જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ફ્રેન્ડ્સ, આજે હું તમને શીખવાડીશ કેળાને આથવાની રીત. Welcome to my channel cooking and lifestyle with Rupali. મેં અહીં પાંચસો ગ્રામ તાજા કેળા લઈ લીધા છે. આ કેળાને આપણે પાણીમાં નાખી અને સરખી રીતે ધોઈ લેવાના છે અને એમાં જે આવા મોટા મોટા અને પીળા પીળા કેળા હોય તે કાઢી નાખીશું. અને મેં અહીં કેરીનું પાણી યુઝ કર્યું છે, જે આપણે બનાવીને રાખ્યું હોય ને તે, હળદર, મીઠું અને લીંબુ. તો તાજા પાણીમાં આપણે સૌપ્રથમ આ કેળાને ધોઈ લેવાના છે. કેરડાને આપણે પાણીમાં ધોઈ લેવાના છે. એમાં જે ખરાબ કેળા હોય એને આપણે કાઢી લેશું. ધોયેલા કેળા આપણે એક તપેલીમાં લઈ અને એને આથી લેવાના છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, હળદર ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. મીઠું પ્રમાણમાં થોડુંક વધારે ઉમેરીશું, જેથી કરીને આપણા કેળાનો સ્વાદ સરસ આવે. અને આપણે જે કેરીનું પાણી બચાવેલું હતું તે એડ કરશું એટલે કેળાનો સ્વાદ ખાટો મીઠો આપણે આવશે. અને આપણે તેને એક બરણીમાં ભરી દેવાના છે. અહીં આપણે એમાં લીંબુના કટકા કરી અને ઉમેરી દેવાના છે, જેથી કરીને આપણા કેળાનો સ્વાદ પણ મસ્ત આવે અને તે લાંબો સમય સુધી બગડે પણ નહીં. તમે ચાહો તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. જો તમારી પાસે કેરીનું પાણી ન હોય તો તમે અહીં એમાં લીંબુનો રસ એડ કરી દેવાનો. મેં અહીં બચાવેલું કેરીનું પાણી હતું તેને ઉમેરી દીધું છે કેળામાં. અને જો કેળા ડૂબે નહીં તો ઉપરથી આપણે અલગથી સ્વાદુ પાણી હોય તે પણ તેમાં એડ કરી દેવાનું છે. કેળા ડૂબે એટલું પાણી એને એડ કરી દેવાનું છે, જેથી કરીને આપણા કેળામાં ફૂગ ન ચડે.
અને એને હવા ચુસ્ત ડબ્બામાં રાખવાનું છે. મેં અહીં એક કપડું રાખી અને પછી એનું ઢાંકણ બંધ કર્યું છે, જેના લીધે
એ બગડે નહીં. તો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો મારો આ વિડીયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you for watching my video.